નમસ્કાર મિત્રો, મારી ચેનલ nupur's kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણાની ફરાળી ખીચડી. વ્રતમાં આપણે સાબુદાણાની ખીચડી બનાવીએ, આજે આપણે એક અલગ જ રીતથી બનાવીશું. એના માટે આપણે આ બટેકા લીધેલ છે, એને આપણે કઈ રીતે સુધારવાના છે તો આ રીતે ઝીણા પીસ કરવાના છે, મોટા પીસ નથી કરવાના, જેથી આપણે તેને તેલમાં પકવવાના હોય ત્યારે સરળતાથી પાકી જાય. આ રીતે આપણે પતલા અને નાના પીસ કરવાના છે, સ્લાઇસ ટાઈપના. એટલે આ રીતે આપણે સુધારશું. હવે તમે જોઈ શકો છો કે આપણે બટેકાનું આ રીતે પતલું સ્લાઇસ કટિંગ કરી લીધેલ છે. ત્યાર પછી આપણે આ એક ટમેટું સુધારેલું છે. આ આપણે એક વાટકી સાબુદાણા છે, જે સાબુદાણા આપણે 3 કલાક પહેલાં પાણીમાં પલાળેલ છે. સાબુદાણા પલાળવામાં સાબુદાણા ડૂબી જાય એટલું જ પાણી રાખવાનું છે. ત્યાર પછી આપણે આ આદુની પેસ્ટ લીધેલ છે, એક લીંબુનો ટુકડો, મીઠો લીમડો, ત્યાર પછી ઝીણી સમારેલ કોથમીર, મરચાંના ટુકડા કરીને આપણે લીધેલ છે અડધું મરચું, અને આ મગફળીના દાણા છે, જેને આપણે હવે મિક્સરમાં ક્રશ કરી લેશું. આ આપણે 2 ટેબલ સ્પૂન તેલ લઈ લીધેલું છે. તેલ ગરમ થાય ત્યાર પછી સૌપ્રથમ આપણે તેમાં બટેકા જ ઉમેરવાના છે. એટલે આ રીતે આપણે બટેકા ઉમેરી દેવાના છે. હવે આપણે બટેકા ઉમેરી દીધેલ છે. આ રીતે તેલમાં તેને મિક્સ કરી દેવાના છે. હવે આપણે તેમાં એક નાની ચમચી જીરું એડ કરીશું. આ રીતે જીરું એડ કરી દેવાનું છે બટેકાની સાથે. ત્યાર પછી આપણે બટેકાને આ રીતે તેલમાં મિક્સ કરી અને હવે આપણે પાકવા દેવાના છે. આ જ રીતે તેલમાં જ આપણે ધીમા ગેસે આપણે આ રીતે બટેકાને પાકવા દેવાના છે. આપણે હવે આ બટેકા છે તેમાં અડધી ચમચી જ મીઠું એડ કરીશું, જેથી કરીને મીઠું બટેકામાં ચડી જાય. અને ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર ઉપરથી મીઠું નાખવાનું છે. અડધી ચમચી બટેકામાં મીઠું નાખવાનું છે, જેથી કરીને મીઠું તેમાં ચડી જાય. ગેસ આપણે સાવ સ્લો રાખવાનો છે. અને હવે આપણે તેને બંધ કરી દઈશું. હવે 4 મિનિટ જેટલો સમય થઈ ગયેલ છે. આપણે જોઈ લઈએ, બટેકા આ રીતે તેલમાં પાકી ગયેલ છે. આ રીતે આપણે તેને એક વખત મિક્સ કરી લેવાના છે. બટેકા આપણા તેલમાં પાકી ગયા છે. હવે એમાં આપણે સૌપ્રથમ મરચાંની કટકી છે એ ઉમેરી દેવાની છે. મરચાંની કટકી ઉમેરી એને મિક્સ કરી દેવાનું છે. આ રીતે ગેસ આપણે સ્લો જ રાખવાનો છે. ત્યાર પછી તેમાં આપણે મીઠો લીમડો છે તે એડ કરી દેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે આદુની જે પેસ્ટ લીધેલી છે, આ આદુની જ ખાલી પેસ્ટ લેવાની છે, એટલે એ ઉમેરી દેશું. આ રીતે મિક્સ કરી દેવાનું છે.
એ થઈ ગયા પછી હવે આપણે તેમાં હળદર ઉમેરીશું. એક ચમચી નાની હળદર ઉમેરી તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ રીતે હળદર ઉમેરી દીધા પછી હળદર તેલમાં પાકી ગયેલ છે, ત્યારે આપણે તેમાં હવે એક ચમચી મરચાં પાવડર એડ કરીશું. એક નાની ચમચી આખી મરચાં પાવડર એડ કરવાનો છે. એને પણ આપણે આ રીતે પકાવી લેવાનો છે, તેલમાં મિક્સ કરી દેવાનો છે. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી ધાણા જીરું એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું. એને આપણે આ રીતે મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી આપણે તેમાં 2 ચમચી છે નાની ખાંડની એડ કરીશું. આપણે તેમાં લીંબુ એડ કરીશું. આ રીતે લીંબુ ઉમેરી દેવાનું છે. આ રીતે ખાંડને નાખી દીધા પછી મિક્સ કરી દેવાની છે, જેથી કરીને ખાંડ બધી ઓગળી જાય. ખાંડ ઓગળી જાય ત્યાર પછી હવે આપણે જે સાબુદાણા પલાળેલા હતા એ સાબુદાણા એડ કરી દેવાના છે. આ રીતે સાબુદાણાને આપણે તેમાં આ રીતે હલાવીને મિક્સ કરી લેવાના છે. હવે સાબુદાણા એડ કરીને આપણે મિક્સ કરી દીધેલ છે. ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જ મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી આપણે બટેકા નાખેલ ત્યારે એડ કરેલું, અડધી ચમચી હવે આપણે ઉપરથી આ રીતે એડ કરવાનું છે અને બરાબર આ રીતે મીઠું મિક્સ થઈ જાય એ રીતે હલાવી લેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં જે મગફળીના દાણાનો ભૂકો છે ક્રશ કરી લીધેલ તે ઉમેરવાનો છે. એટલે મગફળીના દાણાનો આ રીતે ક્રશ કરેલ છે તે ઉમેરી દેવાનું છે અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ એક નાનું સુધારેલ ટમેટું હતું એને લાસ્ટમાં ઉપરથી એડ કરવાનું છે. ત્યાર પછી એમાં આપણે ઝીણી સુધારેલ કોથમરી એડ કરીશું. લાસ્ટમાં આપણે ટમેટા એડ કરવાના છે. લાસ્ટમાં આપણે ટમેટા અને કોથમરી એડ કરી દીધેલ છે. આ રીતે આપણે તેને મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ત્યાર પછી આપણે તેને ઢાંકીને રાખી દેવાનું છે. આ રીતે આપણે થોડી વાર હવે ગેસ બંધ કરી ઢાંકીને રાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી આ ફરાળી સાબુદાણાની ખીચડી એકદમ તૈયાર થઈ ગયેલ છે, સરસ બનેલ છે. તો મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.